લાવો.
લીવર સિરોસિસ રિવર્સ થાય ખરું?
ઓકે, ચાલ, મારું તો માઇક છે જ. ઓકે, જો લીવર સિરોસિસ છે ને, એને રિવર્સલ તમે બે રીતે ગણો. એક રીતે કે સોનોગ્રાફીમાં સિરોસિસ દેખાતું બંધ થઈ જાય, એવું નહીં થાય, રાઈટ? બીજું રિવર્સલ કેવું છે કે તમારું સ્ટેટસ બદલાય. ચાઇલ્ડ સીમાંથી તમે બીમાં આવો, બીમાંથી એમાં આવો. મેલ્ડ સ્કોર તમારો 22 હોય તો એમાંથી 14 થઈ જાય. તમારો અસાઇટિસ આવ્યું હોય તો ઓછું થઈ જાય, સોજા આવતા હોય તો બંધ થઈ જાય. It is also a reversal. A reversal જ છે. એને અમારી ભાષામાં ક્લિનિકલ રિવર્સલ કહેવાય. પાછું કમ્પેન્સેટેડ સ્ટેજમાં આવ્યું. મેં તમને વચમાં એક વાક્ય વાપરેલું હતું કે હું તમને એવો દાવો નથી કરતો કે તમે સંપૂર્ણ સાજા થઈ શકશો, પણ તમે સ્વસ્થ રીતે રહી શકશો. એટલે સોનોગ્રાફીમાં સિરોસિસ આવ્યા કરે એનો મતલબ બહુ નથી સરતો. તમને એના લક્ષણો ના હોય અને તમે સારી રીતે કામ કરી શકો એવું થઈ શકે, બરાબર?
પછી.